મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અમે તો ખેતર આવી ગયા છીએ ગવાર વાવવા. આ છે મારું સાધન અને એને લઈને બાપાએ જો અમે ડાળખી પડી કાપે છે. હું અહીંયા બ્લોગ બનાવતો જાઉં ને જો આવા લીટા કરતો જાઉં. પગ જો આવા ચોખા રે અમારા ફળિયુંમાં. તો મિત્રો, આપણે ગવારના ઘેરા કરી નાખ્યા છે. આવા પ્રકારના છે છે કંઈક આવા છે લાગે. હા, છે ને આ ગવાર વાવવાના છે. ગવાર ગવાર વાવી નાખીએ. હાલો. તો મિત્રો, આપણે મોટર ચાલુ થઈ ગઈ છે અને ગવારમાં પાણી જાય છે. આવી રીતનો કંઈક કવો છે. હા, ગવારમાં પાણી જાય છે. તો મિત્રો, આપણે ગવારમાં પાણી પાઈ દીધું છે, મોટર બંધ થઈ ગઈ છે અને હવે જાય છે ઘરે ખાવા. ભોગી ગયા છે અને અત્યારે જમી લઈ. જમવામાં છે ઢોકળીનું શાક, છાશ ને રોટલા. જમી લઈએ હવે. તો મિત્રો, વિડીયોનો કરીએ એન્ડ, અને જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ બીજા બ્લોગમાં. ત્યારે બાય બાય.